નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતીની અંદર ખેડૂતો માટે કંઈક આપણે અલગ જ લઈને આવતા હોય છે. તો મારું નામ સંજય પટેલ છે, મોટા સખપરથી. જે આપણે ખેડૂત આપણી સાથે છે એમનું નામ પણ આપણે પરિચય લઈ. તમારું આખું નામ આપો.
મારું ગામ મોટા સખપુર.
બરોબર છે.
રમણીકભાઈ મુરજીભાઈ વૈષ્ણવ મારું આખું નામ છે.
તો રાજકોટ ડિસ્ટ્રિક્ટની અંદર આપણે ખેડૂતો સાથે આવ્યા છે, એમને જે વાવેતર કર્યું છે સફેદ બુધેલ એક્સપોર્ટ બીનું વાવેતર કર્યું છે. એમની અંદર આપણે જે દેવાનું છે રોયલ સેલ્સની કોમ્બો કીટ, આ તમે જોઈ શકો છો કોમ્બી કીટ. તો આની અંદર શું આવે છે શું નહીં આપણે જાણીએ. તો આપણે ખેડૂતોને 6.5 કિલોની કીટ આવે છે. કેટલાની? તો આનું કાંઈ માત્ર એટલું કામ છે, તમારે જ્યારે કીટ વાપરતા હોય, અત્યારે આ જે કેલબો છે આ કેલબાની અંદર આપણે આ કીટ આખું 6.5 કિલોની મિશ્રણ કરવાની છે. 6.5 કિલોની આ પાણીની અંદર આને આપણે મિશ્રણ કરવાના છે. તો આ કીટથી શું ફાયદા થાય છે કે તમે જે કંઈ પાણ હાલતું હોય તમારું, ત્યારે તમે આને ઓછામાં ઓછું આ તમારે સમજો કે તમારે 10 વીઘા જમીન છે તો આ તમે 200 લીટર પલાળ્યું હોય તો આ તમારે બે વાર પાણ, બે વાર તમે આને પાઈ શકો છો અને એકવાર સ્પ્રે પણ કરી શકો છો. આનું કામ એ છે કે તમારે વોટર સોલ્યુબલની ખાતરની ઝંઝટ નથી, માઇક્રોન્યુટ્રનની જરૂર નથી, સ્પ્રેની અંદર પણ જરૂર નથી. ખરેખર જો તમારે આ બે વસ્તુ હોય, એક આ કકુડવા અને એક આવડું આ આપણે જે આ બનાવીને એ સ્પ્રેમાં પણ હાલે છે, તો બીજી કોઈ દવાની ઝંઝટ હોતી નથી. ઓર્ગેનિક વાળા માટે તો ખાસ આ વર્ષે કોઈ પણ ઓર્ગેનિક કરતા હોય તો એના માટે તો અતિ ઉત્તમ છે. એક આ વસ્તુ અને આ વસ્તુ કોઈ જીવાત લાગતી નથી. બીજા ખેડૂતોને પણ કામ આવે છે. લસણ, રીંગણું, જીરું કોઈ પણ વસ્તુ હોય તો એ પણ આપણે આ ખાસ કામ આપે છે. હવે વાત કરવાની આ કીટની. તો આ કીટને આપણે આજે પાણીની અંદર આપણે એને 6.5 કિલોની છે એ ભેળવી દેશું. પછી આ 3 દિવસ ખાસ રાખવાની છે ખેડૂત મિત્રો. કોઈ પણને આ કીટ જોતી હોય તો આની કિંમત નજીવા ભાવે છે, મળી જશે. અમારો કોન્ટેક નંબર છે 9316714879. આજની તારીખ છે 13/12/25ના ફિલ્ડ ઉપર. ફરીથી આપણે એવું નથી કે આ કીટ આપણે દઈ દીધી છે, આજ તારીખ ખાસ નોંધી લીજો. અમે 13 તારીખે આ બનાવવાના છે. 14, 15 અને 16, 17, 18ની અંદર આ કીટ પાવાના છે. બે જ વાર કીટ પાહું અને 5 વાતર કાયદેસર રમણીકભાઈ આપણે મેલી દેવાના છે.
વાય
આ જે પાવતા હોય એના અમે 5 વાતર મેલી દેવાના છે. તમને વિડિયાની અંદર શું ફરક છે એ અમે બતાવશું, કારણ કે આ એ કામ કરે છે કે જે પાયા પછી છોડનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ થાય, ગ્રોથ સારો થાય છે, સારી એવી ગ્રીનરી આવે છે અને ઉત્પાદનમાં પણ વધારો આવે છે. એ તો આપણે ખ્યાલ જ આવી જાય કે છોડની જો તાકાત હોય તો એ ઉત્પાદન સારું આપે જ, સવાલ જ નથી કોઈ. તો સાચી ઠોકીને ગેરંટીથી આપણે આ કીટ રમણીકભાઈને આપી છે કે રમણીકભાઈ, આ કીટ તમે નાખો, જો રિઝલ્ટ ન આવે ને તો પૈસા નહીં. રમણીકભાઈ, તો તમને અમારા વિશેષ અને આ કીટ વિશેષ તમે પણ બે શબ્દો કયો.
હા હા. ના ના, એનું આપણે નાખી પછી રિઝલ્ટ જોઈએ આપણે, પછી બતાવશું આપણે દર્શકોને.
અને પાંચ કાયદેસર પાંચ વાતર આપણે મેલી દેવાના છે, કારણ કે તો ખેડૂતોનો ખ્યાલ આવે છે કે ભાઈ આમાં જેમાં નાખ્યું છે અને નથી નાખ્યું શું ફરક છે.
હા.
એટલા માટે ફરીથી નેક્સ્ટ વિડીયોમાં મળશું. આપણે રોયલ સેલ્સ કોર્પોરેશન મહારાષ્ટ્રની પ્રોડક્ટ છે ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.